દાહોદ જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડે 10 નાયબ મામલતદાર, 3 મહેસૂલી કારકુન અને 2 મહેસૂલી તલાટીની બદલી કરી. દાહોદ જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડે જાહેર હિત અને વહીવટી કારણોસર મોટી ફેરબદલી કરી છે. આ ફેરબદલમાં 10 નાયબ મામલતદાર, 3 મહેસૂલી કારકુન અને 2 મહેસૂલી તલાટીની બદલી કરવામાં આવી છે. નાયબ મામલતદારોમાં એએન પરમાર ને દાહોદથી ગરબાડા, બીબી પંચાલને દેવગઢ બારિયાથી કલેક્ટર કચેરી દાહોદ, પીકે ચારેને સિંગવડથી દેવગઢ બારિયા ખાતે મૂકવામાં આવ્યા. આરઆર બારિયાને આરટીએસ કલેક્ટર કચેરીથી દાહોદ મામલતદાર કચેરી ખાતે બદલી કરાઈ છે. એસકે ભરવાડને વસ્તી ગણતરી વિભાગમાંથી આરટીએસ વિભાગમાં, જેબી રાઠોડને ગરબાડાથી જમીન સંપાદન વિભાગમાં, કે કે તડવીને ફતેપુરાથી દેવગઢ બારિયામાં બદલી કરવામાં આવે છે. એચડી ચૌધરી, ડીબી વસૈયા અને આરકે ચૌહાણની પણ વિવિધ વિભાગોમાં બદલી કરવામાં આવે છે. મહેસૂલી કારકુનોમાં એસ એ પારગી, હિતેશ પરમાર અને એચજી સોલંકીની બદલી કરવામાં આવે છે. મહેસૂલી તલાટીઓમાં ડીબી ગોહિલને ઢઢેલાથી ઝરી બુઝર્ગ અને વીબી ચૌધરીની ઝરી બુઝર્ગથી ઢઢેલા ખાતે બદલી કરવામાં આવે છે. કલેક્ટરે તમામ અધિકારીઓને તાત્કાલિક ધોરણે નવી જગ્યાએ હાજર રહેવા આદેશ કર્યો છે.